હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ ભૌતિકશાસ્ત્રના પ્રકાશ વિજ્ઞાનમાં અતિ મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત કરનાર રામન અસરની શોધ કરી હતી, જે માટે તેમને ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ફિઝિક્સનું નોબલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યું હતું. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ડૉક્ટર સી વી રામને પ્રકાશના કિરણો પર ક્રાંતિકારી શોધ કરી હતી. દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય કક્ષાએ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડૉક્ટર સી વી રામનના ક્રાંતિકારી શોધને આજે સત્તાણું વર્ષ પૂરા થયા છે અને તે માટે આપણે બધા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને ઉજવીએ છીએ. તો જેકૂરબેન કન્યા વિદ્યાલયમાં પણ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની આજે ઉજવણી કરવામાં આવી છે. તેમાં બાળકોએ પોતાના સાયન્સના પ્રોજેક્ટો રજૂ કરી અને પોતાના જ્ઞાનનું પ્રદર્શન કર્યું હતું. સાયન્સ દિવસના દિવસે બાળકોએ ઉત્સાહપૂર્વક તેમાં ભાગ લઈ અને બધા જ વિદ્યાર્થીઓ જો પોતાના પ્રોજેક્ટ કેવા સરસ બતાવે છે, જે જોવાની આપણને પણ ખૂબ જ મજા આવી જાય છે. અત્યારના બાળકો ખરેખર જોઈએ તો ખૂબ જ ટેલેન્ટેડ હોય છે. તે પોતાના વિચારો રજૂ કરીને અવનવા છે એ પ્રોજેક્ટ રજૂ કરે છે, જે જોઈને બાળકોને ખૂબ જ મજા આવે છે. અને જે બાળકો ખરેખર જે બાળકો છે એ પ્રોજેક્ટ બનાવ્યો હોય, જેને સાયન્સમાં ભાગ લીધો હોય છે, તે બાળકોના માઇન્ડ તમે જુઓ, ખરેખર આમ મજા આવી જાય એવા હોય છે. અને તે છોકરાઓ જો અવનવી પોતાની છે એ સાયન્સની, મીન્સ કે સાયન્સના જે પ્રોજેક્ટો છે રજૂ કર્યા છે, જે તમે પણ જોઈ શકો છો કેવા સરસ મજાના પ્રોજેક્ટ છે. અને બાળકોએ ખૂબ જ મજા કરી, ફોટોસ પાડી, વીડિયો ઉતારી, પોતાના સેલ્ફીઓ લઈ, ફ્રેન્ડ સાથે છે એ મસ્તી કરતાં કરતાં આખો વિજ્ઞાન સાયન્સ દિવસ છે એનો ખૂબ જ આનંદથી જાય છે. અને સાથે સાથે ટીચરોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક તેમાં.